તો ફ્રેન્ડ્સ, આ વખતની હોળી ધૂળેટી અમારે ઉજવવાની છે Junagadhમાં. તો અત્યારે જ તૈયારી ચાલી રહી છે Junagadh જવાની. અને કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો બધી જ બેગ ભરીને કમ્પ્લીટ કરી દીધી છે. આમાં મારા અને ઝાંસીના કપડાં છે, આમાં દિવ્યના છે. એક પીલો લીધો છે અને બ્લેન્કેટ નાનો એવો લીધો છે. આમાં નાસ્તો છે, આમાંય નાસ્તો છે. બસ હવે બીજું બધું કમ્પ્લીટ કરીને નીકળીએ. લઈ એ ચાર્જર લઈ અને ચાર્જર મૂકી દે તારામાં. ચલ લઈ લે ઠેલા. ચલો ઠેલા બધું ગાડીમાં મૂકી જા. હું અહીંયા થોડુંક અહીંયા હરખું કરી દઉં આ બધું અને થોડુંક વ્યવસ્થિત કરીને આવું નીચે.
પેલા એક જ તોડું મેમ.
મૂકી દે ને આમાં તે ઠેલીમાં મૂકી દે, કાં તો પછી હા ઠેલીમાં જ મૂકી દે ને ચ્વિંગમ. એ ચપ્પુ આમ વ્યવસ્થિત મૂકી દે.
પેલું ઠંડુ ઠંડુ ઇન્જેક્શન જોડે મૂકી દો મેમ.
અહીં અંદર જ છે, એમાં જ છે. આ તારું બેગ ચેન વાંખી દે. અને મારો મોબાઈલ હજુ એક અંદર છે ને. ચલો ફ્રેન્ડ્સ, આ બધું કમ્પ્લીટ ગાડીમાં ગોઠવી દઈએ અને પછી નીકળીએ અને પછી તમને મળીએ.
ના, અંદર તો નહીં. લો મમ્મી, ખાવું છે?
ચલો ચિંગમ ખાઈ લઈએ સાથે સાથે. આમના નાસ્તા ચાલુ થઈ ગયા અત્યારથી. ભૂખ્યા બિચારા, બહુ ભૂખ લાગે છે બિચારા એમને.
હું હેલ્ધી ખાવાનું ખાઉં છું.
હા તો બધા હેલ્ધી જ ખાય છે,
અને પેલો તેલ વાળું ખાય છે.
ભલે ને તેલવાળું ખાય તો એ તે ઘરે જ બનાવેલું છે. અને જો ચટણી અને રોટલી. રાઈટ 8 વાગ્યા અને અત્યારે અમે પહોંચ્યા છીએ ચોટીલા. હજી હવે અમે ચોટીલા પહોંચ્યા. તો ફ્રેન્ડ્સ, અમે ચોટીલા બાઉન્ડ્રી પહોંચી ગયા છે. ટી બ્રેક અમે અહીંયા લીધી છે. છેક ઘરેથી નીકળ્યા ત્યારે અમારી પહેલી ટી બ્રેક છે અને 8:30 વાગ્યા પછીનો ટાઈમ હતો, એટલે કે જમવાનો ટાઈમ કહેવાય. તો થયું કે ચલો ચા નાસ્તો કરી લઈએ અહીંયા અને આગળ કોઈ સારી હોટલ હશે ત્યાં અમે સ્ટોપ કરીશું. તો ચા નાસ્તો કર્યા પછી રાજકોટ જવા માટે નીકળી ગયા અને રસ્તામાં ઘણી બધી સારી હોટલ આવી, પણ અમને થયું કે ચલો હજી આગળ કોઈ સારી હોટલ આવશે, એમ કરતાં કરતાં ઘણા દૂર નીકળી ગયા અને આ રાજકોટની આસપાસનું લોકેશન છે. પછી અહીંયા સ્ટોપ કરી અને પછી થયું કે ચલો હવે અહીંયા હવે જમી લઈએ. ઝાંસીબેનના નખરા જુઓ, કેમ કે છે ને બહુ જ ભૂખ લાગી હતી અને અહીંયા કોઈ સિમ્પલ જમવાનું હતું નહીં. દિવ્યાને કહું છું કે દિવ્યા આજે ફેર આપણે છે ને સરસ ફોટા અને વીડિયો લઈશું, પણ દિવ્યાના માટે માને ના માને. તો જુઓ અહીંયા આ બધું હતું ફૂડ. તો હવે આ નાસ્તો કહો કે લંચ કહો જે છે એ આ છે.
તો ફ્રેન્ડ્સ, રાતના 1:30 કે 2 વાગ્યાની આસપાસનો ટાઈમ છે. ભવનાથ તળેટી Junagadh અમે પહોંચી ગયા છે. પછી થયું કે ચલો આપણે કોઈ પણ વાડીમાં કે હોટલમાં આપણને રૂમ મળી જાય તો લઈ લઈએ, કેમ કે એટલા થાકી ગયા હતા અને ઊંઘ પણ બહુ જ આવતી હતી. તો અહીંયા અમારી જે લુહારની વાડી છે ને ત્યાં ગયા ને તો એમને એવું કહ્યું કે અહીંયા બધા જ રૂમ પેક છે. તો મેં કીધું સારું, ચલો આગળ કોઈ શોધીએ. ફાઇનલી અમે કેટલું શોધ્યું ને ત્યારે અહીંયા અમને રૂમ મળ્યા છે. તો અમને તો એવું એટલા થાકી ગયા હતા ને કોઈ ઓટલા ઉપર જગ્યા આપે ને તો ઓટલા ઉપર સૂવા તૈયાર હતા. એમ થયું કે ગમે ત્યાં સૂવાનું મળે બસ. તો ચલો હવે અમે અહીંયા આરામ કરી લઈએ અને પછી તમને સવારમાં મળીએ. Very good morning. સવારના 6:30 વાગે અમે રેડી થઈ ગયા છે ગિરનાર પર્વત પર દત્તાત્રેય ભગવાનના દર્શને જવા માટે. અને જતાં પહેલાં જે પણ કંઈ વસ્તુ સાથે લેવાની છે એ લઈ લઈએ છીએ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે દિવ્યનું ઇન્સ્યુલિન, એ પણ સાથે લઈ લીધું છે અને વાડીની બહાર નીકળી ગયા છે. ત્યાં જ ચા નાસ્તો મળી રહે છે. તો હવે અમે અહીંયા ચા નાસ્તો કરી લીધો છે અને ત્યાર પછી અમે નીકળી ગયા છે ગિરનાર પર્વત તરફ. સામે તમે જોઈ શકો છો ગિરનાર પર્વત. અમારો પ્રોગ્રામ હતો રોપવેમાં જવાનો. તો અમે આગલે દિવસે વાડીમાં પૂછપરછ કરી લીધી હતી. તો સવારે 7 વાગે રોપવે ખુલી જાય છે, પણ એમને એમ નહોતું કીધું કે તમે ઓનલાઈન બુકિંગ કરાવી દો. તો સામે તમે જુઓ છો ને એ બધી જ લાઈન જે છે એ રોપવેની છે. અહીંયા આવ્યા પછી ખબર પડી કે 7 વાગે તો જે લોકોએ ઓનલાઈન બુકિંગ કરાવી હોય ને એ લોકોને એન્ટર થવા દે છે, અને તમારે ટિકિટ લઈને એન્ટર થવું હોય ને તો 9:30 વાગ્યા પછી ટિકિટ બારી ખુલે છે. અને એમાં પણ જો વધારે પબ્લિક હશે તો તમને ટિકિટ મળે કે ના મળે, અથવા ટિકિટ બારી ખુલે કે ના ખુલે એનો કોઈ ચાન્સ નથી. તો અમે ત્રણેય જણાએ વિચાર્યું, મેં દિવ્યાને જાણશે કે શું કરવું છે. દત્તાત્રેય ભગવાનના દર્શન તો કરવા જ છે અને 2 દિવસ ઓલરેડી અમે Junagadh માં રોકાવાના જ હતા. તો થયું કે ચલો હવે ચાલીને પગથિયા ચડીને જઈએ. તો ચલો હવે ભગવાનની જોડે હિંમત માગી. હિંમત તો બિલકુલ નહોતી, તો પણ હિંમત કરી અને બધું જ ભગવાન ઉપર છોડીને અમે નીકળી ગયા છીએ 9999 પગથિયા ચડીને દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા માટે. અને હા ફ્રેન્ડ્સ, Girnar ના આ શિખર ઉપર સિદ્ધ 84ના બેસણા આવેલા છે અને Girnar ના 5 પર્વતો પર કુલ થઈને 866 મંદિરો પણ આવેલા છે. અને એવું પણ કહેવાય છે કે જે પથ્થરના દાદરા અને રસ્તા બનાવેલા છે ને એ રસ્તા એક ટોચ પરથી બીજી ટોચ પર લઈ જાય છે. અને કુલ અહીંયા 9999 પગથિયા છે, પણ ખરેખર કદાચ 9999 પગથિયા નહીં, 11,000 પગથિયા છે. અને સાચે એ વાત ખરેખર સાચી છે કે 9999 પગથિયા નથી, એનાથી પણ વધારે પગથિયા છે. અને તમને એ ખબર છે કે આ પગથિયાનું નિર્માણ સૌથી પહેલાં કયા રાજાએ કરેલું હતું ને કઈ સાલમાં કરેલું હતું? તો ચલો થોડો ઇતિહાસ બતાવી દઉં.
ઈસવીસન 1152ની આસપાસ ત્યાંના રાજા કુમારપાળે Girnar ચડવા માટે વ્યવસ્થિત પગથિયાં બનાવ્યા હતા એવું કહેવામાં આવે છે. તો જુઓ એનો વ્યૂ કેટલો સરસ છે ને, હજુ રોપવે એટલી બધી ચાલુ નથી થઈ એ પણ હું તમને બતાવું છું. અને હા, અહીંયા વાંદરા એટલા બધા છે ને, છેક Girnar ની ટોચ લગીન નથી પણ અડધે સુધી આવે છે, 2000 3000 પગથિયા સુધી. ત્યાર પછી વાંદરા નથી હોતા ને આ વાંદરા તમને હેરાન નથી કરતા. ધીરે ધીરે ચડતા જઈએ છીએ. અહીંયા શરબત મસ્ત મળે છે. તો વાંદરા હતા ને તો દિવ્યને કહ્યું કે જ્યાં ચણા ખવડાવી દે, તો દિવ્યનો હાથ પકડી લીધો હતો. પછી આ અંકલ ગયા હતા, પછી એમણે વાંદરાને ભગાડ્યા અને બધા જ ચણા જે વીરી નાખ્યા હતા તો દિવ્યને કહે છે કે ચણા વીરી દે બધા, તો બધા જ વાંદરા ખાઈ જશે વીણી વીણીને. તમે જોઈ શકો છો ને આ કાકા છે ને જે બેઠા છે ને એ છેક Girnar ચડ્યા હતા, છેક દત્ત બાબાએ દર્શન કર્યા હતા એમણે. અને પછી એમના રસ્તામાં મળ્યો શોર્ટકટ. અમે અહીંયા 2-3 જણાને જતા જોયા તો અમને થયું કે ચલો શોર્ટકટ, બહુ થાકી ગયા હતા તો થયું કે કંઈક મસ્તી કરતાં કરતાં જઈએ, પણ હા એમ શોર્ટકટ ના ચડાય, થોડુંક આમ સ્લીપ ખાય એવું હોય છે તો ધ્યાન રાખીને ચડવું, પણ શોર્ટકટ ચડવો જરૂર, કેમ કે મજા આવે છે.
ઠંડા છે ઘડિયાળ ને વાદળો છે.
તો ફ્રેન્ડ્સ, 3000 ઉપર અમે પગથિયા ચડી ચૂક્યા છીએ અને અહીંયા જુઓ, અને છેક સુધી મારું પર્સ પકડ્યું છે આને અને ઝાંસીએ. આ બંનેને એમ કે મમ્મી થાકી ગયા છે તો એમને મારી ચિંતા, મને એમની ચિંતા, એમ કરતાં કરતાં અમે છેક શિખર સુધી તો પહોંચી ગયા હતા. તો ચલો અહીંયા પહેલાં દર્શન કરાવી દઉં ને જેટલા બી મંદિરો આવશે ને એ બધા જ મંદિરોના તમને દર્શન કરાવીશ. જ્યાં વીડિયો લેવાશે ને ત્યાં તમારા માટે હું ચોક્કસ વીડિયો લઈશ ને ચોરી કરવી પડશે ને તો ચોરી કરીશ પણ વીડિયો લઈશ. તો અહીંયા આપણે દર્શન કરીએ રાજા ગોપીચંદ આ ભરથડીની જે ગુફા છે ત્યાં આગળ. તો અહીંયા તો મેં પરમિશન લીધી હતી. તો ચલો હવે તમે અહીંયા દર્શન કરી લો.
જ્યારે સીધા પગથિયા આવતા હતા ને ત્યારે ચડવામાં થોડી પ્રોબ્લેમ થતી હતી. અને અહીંનો વ્યૂ જો કેટલો સરસ છે અને ઠંડક હતી. સવારે વહેલા ચડો ને તો ઠંડકમાં ચડી જાઓ છો ને તો ખબર પણ નથી પડતી. તો અમે મા રાણક દેવીના જ્યાં થાપા છે પથ્થર આગળ આવી ગયા છે. 2500 પગથિયે પહોંચ્યા છે. સોરી, હમણાં હું 3000 પગથિયા બોલી હતી. તો આ જ્યાં મા રાણક દેવીના થાપા છે ને એનો એક અલગ ઇતિહાસ રહેલો છે ને એનો ઇતિહાસ જાણવો હોય તો ગુજરાતી પિક્ચર છે તો જોઈ લેજો. હવે અમે 3500 પગથિયે ચડી ગયા છે, તો થાકી ગયા હતા તો થોડુંક થોડું આરામ કરી લઈએ ને થોડુંક પાણી પી લઈએ. પાણી વધારે નહોતા પીતા, જો બહુ જ તરસ લાગે ને ત્યારે અમે છાશ કાં તો લીંબુ શરબત પીતા હતા. પછી અમે આગળ નીકળી ગયા છીએ અને જાનસીબેનને તો બહુ મજા પડી ગઈ. તો આગળ આમને આમ ચડતી હતી અને પગે દુખતું પણ નહોતું, દુખતું હતું તો પણ એને ભાન જ નહોતું. તો ચલો હવે અહીંયા બીજા મંદિર આવી ગયા છે તો ત્યાંના દર્શન કરાવી લઉં તમને. તો અહીંયા છે ને આ સુવાવડી બાઈ અને એના જે પુત્ર છે, ત્રણ પુત્ર એવું લખેલું હતું, એનું મંદિર હતું. તો અહીંયા ઘણા બધા મંદિરો આવેલા છે, તો સાથે સાથે એમના પણ દર્શન થશે. તો વિડીયોને સ્કીપ ના કરશો. ઘરે બેઠા તમને આખો Junagadh જે શિખર છે જ્યાં સુધી અમે ગયા છે ત્યાં સુધીના બધા જ દર્શન, દેવી દેવતાના મંદિરો આવેલા છે, એના બધા જ દર્શન થશે. તો વિડીયોને સ્કીપ ના કરશો. તમને એમ લાગશે કે અમે પોતે Junagadh ચડ્યા છે, એવી રીતના હું તમને દર્શન કરાવીશ. તો એટલે જ કહું છું વિડીયોને સ્કીપ ના કરશો. અને હા, હવે અમે પહોંચી ગયા છીએ જૈન તીર્થો સુધી. તો ચલો હવે જૈન તીર્થોના દર્શન કરી લઈએ. આ ઝાડની અંદર ભગવાન દત્તાત્રેયનો વાસ રહેલો છે એવું મને જાણવા મળ્યું છે. ઝાડનું નામ હું ભૂલી ગઈ છું. હવે અમે જૈન મંદિરોથી આગળ નીકળી ગયા છીએ. હવે આગળના બીજા જે મંદિરો છે એના દર્શન કરાવીશ. તો આવી ગયા છે શ્રી ગૌમુખી ગંગાના મંદિરે. તો અહીંયા આપણે દર્શન કરીશું. તો ચલો હવે મંદિરની અંદર આપણે એન્ટર કરીએ. અને હા, ઘણું બધું ચેન્જ થઈ ગયું છે, પહેલાં આવું નહોતું, અત્યારે ચેન્જ થઈ ગયું છે. તો ચલો હવે મંદિરમાં જઈએ અને હું તમને દર્શન કરાવું.
ગૌમુખી ગંગાના દર્શન કરીને હવે આગળ વધીએ છીએ તો આગળ આવશે અંબાજી માતાનું મંદિર. ગૌમુખી ગંગાથી અંબાજી માતાનું મંદિર બહુ દૂર નથી. અને હા, અંબાજી માતાએ અમે પહોંચ્યા ને ત્યાં સુધી તો થોડી ઠંડક હતી એટલે અમને બહુ ખબર પડી નથી. તો આ મંદિરની ચારે બાજુનું વ્યૂ છે જે તમારી સાથે શેર કરું છું. અને હવે આપણે પ્રસાદી લઈએ ને પ્રસાદી લીધા બાદ ચલો હવે મંદિરની અંદર જઈશું દર્શન કરવા માટે. તો સાથે બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવીશ. અંબે માતાના દર્શન કરી લીધા, મંદિરની બહાર આવી ગયા છીએ. અને પ્રસાદમાં જે ચુંદડી આવી હતી તો પહેલાં તો મને થયું કે આનું શું કરું, પછી બહાર આવીને જોયું ને કે ચુંદડી સાથે ચુંદડી બાંધેલી છે તો મેં પણ ચુંદડી બાંધી દીધી, દર્શન કર્યા અને કંકુનું તિલક મેં કર્યું, દિવ્યા જાનસીના કરી દીધું. ત્યાર પછી થયું કે હવે થોડોક નાસ્તો તો કરવો જ પડશે. તો મંદિરની સામે આ હોટલ આવેલી છે અને અહીંયા છે ને ગરમા ગરમ મસ્ત ટેસ્ટી નાસ્તો મળે છે. હા, જ્યારે ભીડ હોય છે ને તો વેઇટિંગમાં ઊભું રહેવું પડે છે. 15થી 20 મિનિટ સુધી અમે અહીંયા વેઇટિંગમાં ઊભા રહ્યા હતા. તો ફ્રેન્ડ્સ, થાકી તો ગયા હતા, પણ થાકની સાથે સાથે જ્યારે દિવ્યા ઝાંસીના મોઢા ઉપર એક અલગ ઉત્સાહ જોયો. અમે જ્યારે Girnar શિખર ચડવાની શરૂઆત કરી, પહેલાં પગથિયેથી લઈને દત્તાત્રેય ભગવાનના દર્શન સુધીની વાત કરું છું, તો એમનામાં એક અલગ ઉત્સાહ હતો. અને મને એમ થયું એ ઉત્સાહ જોઈને કે બાળકોને એક વખત તો અહીંયા દત્તાત્રેય ભગવાને દર્શન કરવા લાવવા જ જોઈએ, Girnar શિખર ચડાવવા જ જોઈએ. કેમ કે Girnar શિખરમાં પ્રકૃતિની સાથે સાથે ધાર્મિક મંદિરો આવેલા છે, એટલે આપણા ધર્મ વિશે પણ એમને જાણવા મળે અને એની સાથે સાથે આ શિખરમાં એક ઇતિહાસ પણ રહેલો છે. તો જ્યાં સુધી એ લોકો જાતે જોશે નહીં, જોશે નહીં તો પછી જાણવાની ઈચ્છા એમનામાં ક્યાંથી થશે? અને ઈચ્છા થશે તો જે કંઈક નવું જાણી શકશે ને. અને એમને એમ તો થશે કે અમે એક વખત Girnar શિખર ચડ્યા હતા અને દર્શન કર્યા હતા. તો ચલો, અત્યારે અમે પહોંચી ગયા છીએ ગુરુ ગોરખ શિખરે દર્શન કરવા માટે. અને અહીંયા આવ્યા ને ત્યારે મને એમ થયું કે બસ અહીંયા દત્તાત્રેય ભગવાને પહોંચી ગયા છે.
તો આગળ પછી જેમ જોયું ને ત્યારે ખબર પડી કે હજુ તો બહુ દૂર છે. તો અહીંયા ગુરુ ગોરખના બધા મંદિરો છે, સમાધિ છે. અહીંયા અંદર વિડીયો નહોતા લેવા દેતા એટલે બહારથી વિડીયો લઈ લીધો છે મેં. અને આ છે પાપ પુણ્યની ગુફા, તો એના પણ દર્શન કરી લો. કૂતરું સૂતું હતું તો એને જગાડીને પાપ નહોતું કરવું એટલે અમે બહારથી દર્શન કરી લીધા છે. તો સામેના શિખર પર મંદિર, ગુરુ દત્તાત્રેયનું મંદિર છે, ત્યાં સુધી જવાનું છે. મારામાં બિલકુલ હિંમત નથી રહી આગળ વધવાની અને મને થયું કે અહીંયાથી દર્શન કરીને હવે પાછા વળી જઈએ. પછી થયું કે દિવ્ય જાનસી જોડે આવ્યા છે, ફ્યુચરની મને નથી ખબર, પણ અત્યારે મારે એમને દર્શન કરાવવા જ છે. તો તમે જો બિલકુલ નીચે સીડી ઉતરવાની છે, પછી આગળથી ઉપર સીધું ચડવાનું છે. તો સીધી સીડી છે અને સાંકડી સીડી છે અને અહીંયા છે ને એકદમ લીસી સીડીઓ છે, તો તમે સ્લીપ પણ ખાઈ જાઓ. તો અહીંયા જ્યારે બી આવો ને ત્યારે કાં તો ઉઘાડા પગે આવો, સ્લીપર ચંપલ બિલકુલ નહીં પહેરવાના, કેમ કે ક્યારે સ્લીપ ખાઈ જાવ એની કોઈ ગેરંટી નથી હોતી. બહુ ધ્યાન રાખીને ચડવાનું ને ઉતરવાનું હોય છે. અને કાં તો શૂઝ કાં તો તમે સોક્સ સારા મેના પહેરીને આવો. તો એમ કરતાં કરતાં અમે જો અહીંયા મંદિર સુધી પહોંચી ગયા છે. દૂરથી દર્શન કરી લો, કેમ કે અંદર વિડીયો બિલકુલ પણ શૂટ નથી કરવા દેતા. તો તમને મંદિરના દર્શન કરાવી લીધા અને દર્શન કરીને અમે નીકળી ગયા છે. તો જો આ ચડવાની જે સીડીઓ આવી છે ને, મારામાં પગ ઊંચો જ નહોતો થતો, એટલી પણ તાકાત નહોતી, પણ દિવ્ય છેક સુધી આવી રીતના મને પકડીને લઈને આવ્યો છે. તો આ એક મારા માટે બહુ ખાસ મુમેન્ટ હતો. તો જાનસીને કહ્યું કે થોડુંક વિડીયો લઈ લે, એને નથી ખબર દિવ્યને આ. અને એમ કરતાં કરતાં અમે અંબાજી સુધી પાછા પહોંચી ગયા છે. અને નીચે જે લાઈન છે ને એ રોપવેની લાઈન છે. તો 4-5 કલાક રોપવેની લાઈન હતી નીચેથી તે છેક અંબાજી મંદિર સુધી તમે જો લાઈન છે. તો અહીંયા ઝઘડો ચાલી રહ્યો છે. આગળની સાઈડ લાઈનમાં વચ્ચે અમુક લોકો ઘૂસ મારી જતા હોય, તો આપણે કલાકોથી ઊભા હોય તો વચ્ચે કોઈને આવવા તો ના જ દઈએ. અને પાછળની લાઈનમાં તો તમે કલાકોથી બીજા લોકો ઊભા છે. તો આ બધું જોઈને અમને થયું કે ચલો 4 કલાક અહીં બગાડવા એના કરતાં નીચે તો 4 કલાકમાં ઉતરી જ જઈશું આપણે. સીડીઓમાં તમે જુઓ કોઈ જ નથી, બધા રોપવેમાં આવે છે જે ચડ્યા છે ને એ બધા. અને આ બધા જે સામે જે દર્શન કરવા માટે જાય છે ને એ આજે પૂનમ છે, તો અંબાજી જે પૂનમ ભરવાની હોય જે લોકોને એ લોકો દર્શન કરવા માટે જાય છે. અને અંબાજીએ 300 શ્રીફળની હોળી પ્રગટાવવામાં આવે છે, એનું એક અલગ જ મહત્ત્વ રહેલું છે. તો નીચે અમે ઉતરી ગયા છે. હવે અમે જઈશું વાડીમાં, જ્યાં અમારી રૂમ રાખેલી છે, અને ત્યાં જઈને થોડોક આરામ કરી લઈશું. અને આરામ કર્યા પછી હું અને જાનસી, દિવ્ય તો થાકી ગયો હતો તો તે રૂમે જ હતો, તો થયું કે ચલો હોળી માતાના દર્શન કરી લઈએ. તો ભવનાથ મંદિરે દર્શન કર્યા છે, એનો અલગ વ્લોગ આવશે. પછી બીજા ઘણા બધા વ્લોગ છે જે આવશે, તો આગળના વ્લોગ જોવાનું પણ ચૂકતા નહીં. અને અહીંયા અમે હોળીની પ્રદક્ષિણા કરી, દર્શન કર્યા. તો આ હતી આજની અમારી હોળી. I hope આ વિડીયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ અને જય ગિરનારી.